જાંબુઘોડા ખાતે કોંગ્રેસ અને RJDના નેતાઓ દ્વારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માતૃશ્રી વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જાંબુઘોડા ખાતે વિરોધ પ્રદર્શન અને ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસને સોમવારના રોજ સવારે અગિયાર કલાકે ભાજપના કાર્યકરો ગિરિરાજ ઓફિસ જાંબુઘોડા ખાતે એકઠા થયા હતા. અહીંથી મોટી સંખ્યામાં ભાજપ મંડળના કાર્યકરો, મહિલા મોરચાના પાંચસો જેટલી મહિલા સભ્યો, હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સરપંચોએ રાહુલ ગાંધી હાય હાયના નારા સાથે રેલી યોજી હતી. આ રેલીમાં ઉપસ્થિત સૌ કાર્યકરોએ વિરોધ દર્શાવતા સૂત્રોચ્ચાર કર્યા હતા અને આ પ્રકારની ટિપ્પણીને સખત શબ્દોમાં વખોડી કાઢી હતી. રેલી બાદ આ તમામ કાર્યકરો દ્વારા જાંબુઘોડા મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં કોંગ્રેસ અને RJDના નેતાઓ દ્વારા કરવામાં આવેલી ટિપ્પણી અંગે પોતાની નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી અને આવા કૃત્ય સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. આ વિરોધ પ્રદર્શનમાં ભાજપના સ્થાનિક નેતાઓ તેમજ જાંબુઘોડા સરપંચ જીતકુમાર દેસાઈ, તાલુકા ભાજપા પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને વડાપ્રધાનના દિવંગત માતાના સન્માનમાં એકતા દર્શાવી હતી.
અમારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની માતૃશ્રીને વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી અશબ્દ બોલવાથી અમે મહિલા મોરચાની બહેનો અશબ્દ વિરોધ બોલવાથી મહિલા મોરચાની બહેનો અમે આવેદન પત્ર આપીએ છીએ, સખત વિરોધ કરીએ છીએ એનો.